ભગવાન પ્રગટ થયા છે અયોધ્યાની અંદર. એ ભગવાન રામચંદ્ર, એની લીલાઓ જોઈએ. રમતી સર્વસ્મિન હૃદયે ઇતિ રામ, જે બધાના હૃદયની અંદર રમે છે, જે પોતાના ગુણો દ્વારા સૌને આનંદ આપે છે, એનું નામ છે રામ. તુલસીદાસજી રામાયણની અંદર કહે છે, રામજીને શું ગમે? તો એક જ લીટીની અંદર કહી દીધું કે રામ અહીં કેવલ પ્રેમ પિયારા. જે લોકોને જાણવું છે એની જાણવા યોગ્ય એક જ વાત છે, અને એ શું છે? તો કે રામ અહીં કેવલ, એને બીજું કંઈ જોતું જ નથી. અને આમે આપણે બીજું દઈ હકીએ અમે ક્યાં છીએ? આપણે એવી શું ઓકાત કે આપણે ભગવાનને કંઈ આપીએ? કંઈ દેવું હોય તો માત્ર ને માત્ર આપણે એને પ્રેમ દઈ શકીએ. પ્રેમ ન ઉપજે ખેત મેં અને પ્રેમ ન હાટ બિકાય, રાજા પ્રજા જો ચાહે શીશ દઈ લઈ જાય. આ પ્રેમ છે ને એ ક્યાંય ખેતરમાં ન ઉગે. પ્રેમ છે એ ક્યાંય પૈસા દઈને દુકાનમાંથી ન મળે. ચાહે રાજા હોય ચાહે પ્રજા હોય, પ્રેમ જોતો હોય ને રાજા પ્રજા જો ચાહે શીશ દઈ લઈ જાય. એનો મતલબ એમ કે પ્રેમમાં ઝૂકવું પડે, વગર ઝૂકીએ સામેવાળાનો પ્રેમ મળે નહીં. એકબીજાને પ્રેમ થઈ જાય ને પછી જ્યારે એની કબૂલાત કરે ત્યારે આમ ફૂલ દે, અને ફૂલ દેતી વખતે ઝૂકવું પડે. તો રાજા પ્રજા જો ચાહે શીશ દઈ લઈ જાય. અરે પ્રેમ કરવાથી તો પશુ એ વશ થઈ જાય. ગમે એવી મારકણી ગાય હોય પણ ધીરે ધીરે પુચકારતા જાઓ અને માથે આમ હાથ ફેરવો ને એટલે એવું માથું નમાવી જાય. અને પછી તમે ગળામાં હાથ ફેરવો, આખા શરીરે હાથ ફેરવો, વશ થઈ જાય.
અંગલે જંગલી સર્પો છે ને, એ વશ થઈ જાય. તમે કિસ્સા સાંભળ્યા હશે જંગલના, આ ઝેરીલા સાપ, અને છતાંય ઘણા માણસો પાળે. આ પ્રેમની અંદર તાકાત છે. રામ હી કેવલ પ્રેમ પિયારા, જાની લેવું જો જાન નિહારા.